હેલો. હા, ખેગાદી. હા, બસ હું જતો તડકાનો. હા. એટલે શું તમે તો કાયમ કાયમ ગોમ ગોમ દાદા કરો, કેટલાક દાડા ઓર રાખવા જવાનું હોય મારે પાસે? તમે ત્રીજે દાડે ગોમ જો છો. હા, મારે મારા ઘરની ઓર રાખવું તમારા ઘરની? હારું હેડો મેલો. હા, ત્રીજે દાડે ગોમ જાવું છે, મારે ગોમ જાવું છે. શિખર ઘરે છે કે નહીં ઘર કોઈ? આવાજી. એટલે છોકરા ઘરે બેસીને તાર બધી નાખ દે, ખેગાની તો છો. ખેગાને પત્ર લાવવાની ઘરે પોત નથી ને ગોમત્ર કરવા છે બસ. ઘરે તો કોઈ પડ્યું જ નથી ઘરનું, તો પત્રો માથે રાખ્યું નથી, બધું ફોડી નાખે વાંદરા. ખેગાને આ પત્ર ફૂટી જાય ભાળવા દે, ગોમત્ર કરવા દે. આ મોટો યાર તો પડ્યો છે, આપણે તો વરદ રાખવી છે. પડ્યા રહીશું બે દાડા.
ઘણા દાડા સાથે હેડો ખાઈ ગયા ઘરમાં આતા હેડો. હેડો દે.
હા.
જઈ જવું લે.
ઓર ઓર તમ શું કામ હતું?
ફેંકી જઈએ. ફેંકી છે.
ફેંક તો ગોમ જાય.
એવું
ઓર
કરાવો પાછા કોઈ.
શું કામ હતું તમારે?
ભારો લીધા હતો.
શેનો?
રદકાનો.
ન હોય રદકાનો ભારો ન હોય, હેડો ઉઠો.
ના હોય આવ્યો તો ફોન કરીને આવ્યો તો હું.
ફોન બોન જોવા ને ચાલે, આ મારે વર રાખવાની છે, કોઈ ન મળે તો.
ભારો લઈને આવવાનો હતો.
ન મળે ભારો બીજો. હારો હેડો. પાછો શંભુ.
હા.
પાછા આવો.
બોલો શું છે હવે?
અરે બે કીધું ઘડીક તડકો છે એમ પરસ કરા ઘડીક.
તો ફોન કરો ખાઈ ગયા હું ભારોનો.
ભારો બીજો કોઈ નહીં, બે હું ઘડીક બે પોણે પાઉં કદો ટાટું.
અને પોણે જ પીવું.
નહીં પીવું?
ના.
તો બે ઘડીક હું ખેગાનું વાત કોઈ નહીં ચાલે.
એવું?
હોય.
મેં પોતાને ફોન ઉલ્યો અરે તો પેલો.
નહીં ચાલે, એ બધું આજ આપણા હસ્તક છે.
એવું?
હોય.
બેન શું કરવાનું હતું?
બે નહીં તડકો છે.
ના બે હું
ચા બીજો વાત લેતા આવે છે અહીંયા.
એટલે તડકાને ઊંઘી લેવા જતા નથી. આવે ભારા લેવા રદકાના કોઈ ન મળે ને. બાપુ બેઠા ઘરે.
ખેગાથી ઘરમાં જતો વાત દો, પણ ઘરે છે કે ને ફોન કરું? ચાલ તા ખેગાથી ગોમ. એટલે આ તો ઘરે કોણ તમારે? હું તો એમ ના રાતો હતો ગેડુથી. સારું હેડો, પોતે ઘરે છે? એ સારું સારું, હું વાતો તમને. એ હા, મારી ખેકો તો ગોમ વાતે રે ગેડુથી કે ઘરે ગેડુથી.
હા, બોલો.
હું ચાલક છું.
ઓય, તમે?
અમે બસ કીધું ખેગા ઘરમાં જતા હોય, પોતે તો ગોમ જ્યાં ફોન કર્યો તમે.
હું ગમ જાય.
ગેડુથી કે ઘરે?
ઓય.
હું ચાલો એમ.
ઓય, શું કરો તો તડકાના બીજું?
ના, એ વાત સાચી. ખેગા ને મરસા કે ખૂબ આયા, પોતે કે લીધા તો શાકભાજી એનું
છે ને મરસા? મરસા છે પડ્યા છે, કોઈ નથી મરસા બીજો.
તમે ચા પાડે?
હું શું આખા દાડા દિવસ ના
પોતાનો ફોન આવ્યો.
એટલે આખો દાડો શું બધા ઉઠતા આવો છો? હું ઓર રાખો રાખ્યો તો મને એક દાડે પૂરતું બે દાડે પૂરતું મારા જ હસ્તક આખું ઘર જ.
ખેગાજીનું ઘરે તમારે ચા બોલવાનું આવે એમ?
ઓય.
તો તમે બે હું મરસા ગણતા હું.
અલા, ક્યાં હેડ્યો?
હા,
ક્યાં હેડ્યો તું?
આ ધોકો કેમ લીધો?
મરસા બીજો નથી ને બે.
હા, તારી તમારે કોણે કીધું?
બે બે કીધું.
ગેડું આમ ધક્કા મત મારો.
બે કોને મારા બે કોણ લઈ લા?
ઉભા રહો, ખેગા ખેગા
કોણ લઈ કીધું?
ધોકો લીધો.
પીવું દે.
મારું મારું હું મન પાવાનું
પી બ્રો. કળશો મિલ જાય, હું નથી મેલવાનો.
એટલે મારે આવવું પડશે.
ઉઠ યાર.
હું ખેગા બધું કહીશું. હા,
ઉઠ કીધું. ઓય ઓય, બ્રશ કરાય મન, બ્રશ કરાય એકલો.
એટલે તમે મારી મારીને તો જેમ જેમ વાતે નાખું ને તમે ધોકા લઈને બેઠા છો, વાત કરી
વાત કર, વાતો કર બે હું તમારે એકલો દે તારે કરવું હોય.
શું વાત કરી કહો? હું તો મરસા લઈને જવાનો છું.
બે ને
ગેડું એમ પકડો મત તમે.
બે
બોલો શું બે?
બે અહીંયા
હું થોડો મેં ગણાવો મરસા ગણાવો.
ધોકો છે મરસા હાટે.
ધોકાનું શાક થાય
શાંતિસર બે નથી હેડવાનું.
એટલે આ તારી હારા તો હલવાય મારો ધોકો લે હવે.
ધોકો ખાવાનો તો હેડવાનું નામ લે દે.
મારો મારું હું આવ્યો તો મરસા સારું મેં કીધું વેણતા હું.
મરસા મરસા બીજો કોઈ નથી.
ગેડું આમ ના હાલો
બે સોનો મોનો ચૂપ.
થોડું ભેજન થાર નાખતા હતા, ભેજન થાર નાખતા કીધું.
ઓર રાખો છે ને રાશા.
તારે ઉઠવું છે, શું કરવું છે બોલ.
ઓર રાખો.
હા ગયા. અરે મરસો લેવા હારું આખું કામ કરાવો હોય કને ખબર છે? પોતે કદાચ હું મરસો લઈને દઉં. ભેસન થાર નાખી એટલે રસકો વાઢવા મેલો હોય તું.
અરે સર નાખે અહીંયા મારા જે આવી બેઠો ધોકો લે મારા ઉપર. હવે ઘરે જાતો રહો ને કે આ તો મારા રોટલા કે છે હવે તું કરી ગયા મને. એટલે ઘરે રમથી તું અહીંયા બોલે.
બોલો, ક્યાં ક્યાં તમે? હા, તમે એવું?
મોજો તો હું ઠેકા થઈ ગઈ. હોવો, તમે જાણો તો.
જમા હા તો બસ એ સાઈડ આવતો હતો. કોણ બેઠું એ ડો?
એટલે એ તો ગેડું દીધી.
હે?
પૈસા લેવા છે ને.
ભારો નથી આલ્યો રસકાનો મને.
એટલે એવું ના હોય તો ભોળો મોણા નથી.
એટલે કોઈ ભોળો નથી.
તો
ભારો નથી આલ્યો.
અરે પર હું પૈસા લેવા ગયો હતો, મારા બાચી હતા લેવાના હતા ખેગાથી પાયેલી, એટલે પોતે આલ્યા રાવળે.
હા. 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 ના હોય.
તો શું હો માગો છો ખેગાથી પૈસા માગો તો લઈ આવો હાલ છે.
હાલ છે ને મને તો. હે? માગું છું. હા, થારોડ હું લઈને આવું.
પૈસા હારું ગયું લે ડોહો ધોકા ધોકે જવાનો છે. આજે પાછો સોના સોના બેઠો બેઠો
મારે જો તો હોવાનો ભય આવતો ને ફેર આવે છે. શંભુ, ચમ આયા તમે બોલે?
શું કહો? પૈસા લેવા હારું.
ચમ શેના પૈસા?
કીધું પોતે બોલે મને ફોન દે હમણાં ઓલે અરે મેં હમણાં ઓલે.
ખેગા ને?
હા, ક્યાં દે.
હા.
હું 2000નું કીધું મેં.
શેના પણ પૈસા?
2000નું મને આયલા તે મેં હમણાં અહીંયા હમણાં.
પૈસા બીજા કોઈ પૈસા હમણાં કોઈ નથી તો.
ચમા એટલે કીધું ને 2000નું.
ના. તો મને ખબર ના હોય પૈસા ની શું લા.
પણ કીધું મોતે હમણાં ખેગા દઈએ.
ના ના.
મારા કાંઈક વાતો કરે રાખે હો, ઉતા ઉતાળા બોલે.
હે, તમારે શું વાત છે? તમારે શું આખો દાડો હેડ્યા આવવાનું હોય?
કીધું તો મને.
તો શેના પૈસા હોય ઈ તો કે પૈસા શેના
પણ કીધું તો ને.
હા, થકો લીધો, થકો લીધો, રેડી રેડી.
ક્યાં હોય પૈસા લેવા?
એટલે મન તો આજે ને કેવાય
મારે ઘરે તો કોઈ હો રાખતો નથી, પણ ખેગાને ઘરે કોઈ હો ના રાખવો જોઈએ એવું ઘર બનાવી ગયું. ખેગે મને હોર રાખવા રાખ્યો છે ને.
સંપૂર્ણ વાળા બરોબર નો ભાઈ. હાય, દોડ દોડ મરી ગયો હું તો. શંભુને ફોન કરું.
બોલો ગુલાટી.
શંભુજી
બોલો બોલો.
પૈસા લીધા?
હવે લીધા પૈસા, પણ એક મોરમ ઠોકો હોલે બળી જાય.
ચમ?
એટલે પૈસા ના આલ્યા તમે હાવ શું આમ મૂલ્ય કીધું તો હાવ તમે એવું.
અલ્યા ભૂડું મને ધોડાયો હતો.
એટલે પૂરું મન તો ધોકો હોલી, પણ તમને તો પેલું બધું ધોડાયા.
મને તો ભાઈ શું કે
હા,
ભેસન કે સાર નાખો એમ કરી મો તો એટલે ધોડી ગયો બોલ.
ભેળા થો તમે મને ખટ તમે ભેળા ભેળા
તો હું હવે ક્યાં? તમે હું હું છેતરી બેઠો છું.
આરડો હું આવરો આવરો.
હટાવો.
શંભુનો આવવા જવાનો કોક હવે કોક આનું કોક કરવું પડશે. મારો શંભુ ના આવતો તો કોક વિચારવું પડશે. શંભુ પણ શિકાર આવશે.
લડી.
હા શંભુ દે.
એટલે ઓય.
એટલે શું ઘડું?
એટલે હું તો પડ્યો, હું મારો.
એટલે
એટલે આ બળા છે, બળા છે.
આ તો સાપીટ પડી છે.
એટલે બળી જાય છે હું તો.
બે બે હે હું શું કહું, હવે ખેગોથી તો ઘરે નથી.
હા હા. ખેગો છે કે જોવાના છે ખેગલો?
એટલે ઈ મારે ઘર મેલીને નાખો રે.
તો શું?
હું શું કહું?
ઈ કોણ છે?
કોણ?
ઈ રે.
એટલે એ ગેડું છે.
એને તો ઘરમાં તો કોઈ તો હું અહીં એન્ટર્નિંગ કરે હું અહીં.
હવે એ ઘરમાં કોઈ નહીં, પર આને કોઈ અથવા જઈએ એમથી.
હે, તો શું?
હું શું કહું,
હા,
આ ડોહાનું કોક કરવું પડશે.
શું કરો ડોહાનું હોય? ડોહો હતો યાર, શક પડ્યો.
શોખ પીડ્યો ને, પણ આ તો ઘરે તો મારે છે ને.
હે હો મારે ઈ છે.
હા હા, આ આપણે ખેગાદી આપણને કોઈ દાડો કોઈ કીધું નથી.
તો શું કરો ડોહાનું? કોઈ એટલે મોને ના પાડે ભારાનો.
હારો તમે ના પાડ્યો.
હોય જ ને.
બોલે મરસા વેણમાં આવ્યો હતો.
હું તો મળતો કરે, હું તો મળતો.
હે ના ના, લીલે મરસા શાકભાજી સારું.
હા, એમ કોણ
એટલે મારા વર્ષે મને ધોકો લઈને ચડે થઈ ગયો.
ના હોય.
તો શું?
એવું
હા
મારો એને મારો
હે પણ તો ઓલા કીધું બધું ખેગાજી.
એટલે હોય નહીં. તમારે ભારો નહીં આવે.
હું શું કહું છું, આપણે ત્યાં સોના સોના ભાડા કે શું કરે
હોય નહીં.
તો મેળ આવે ને તો કે ફરી વાળવું ફાટાઈ
હેડ હેડ, કાઢા પડે
પેલા હતા ફારો ફરે મારો ટાકા થોડો હો બસ હાથ ઉતરવાનો.
હતી. એટલે બુઆ એવો તો મારે જો શું ખાય છે?
એટલે માથે આપણે હલવાય મારો શું
મારવાનું ચમડી હેડો.
અલા ચી રે એ એ એ અલા અલા અલા
ડોહા તો ધોકા ધોકા જતા હતા મને.
ભરવાનું ચાલ તમે ભરો.
અલા પણ ઉઠો ને લા.
ડો ડો ભરવાનું ચાલ. ભગવાન ભાઈ ડોહાન દાવા જેવાય.
કાઢ્યો ના કાઢ્યો?
કાઢ્યો ડોહાન, કાઢ્યો લાવા ડોહાન દાવા જેવાય.
હવે હવે ભલે ખાગો દી આવારા.
ભલે વારો થઈ ગયો.
અરે લોહી લીધો બહુ. અરે અરે મને રે બે ધોકા મેલ્યા બે પહેલા આવ્યા હતા.
હે, એટલે મને ભારો નથી લ્યો.
શંભુજી હવે તમે બે ત્રણ ભાડા વાઢો, પણ હું 2-3 કિલો મરચાં વેણું ભેળું રેડી.
હા હા, હેડો હેડો.
અમને ખેગો ઘરે ગયા.
હું ને.